જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો જો અમે આવી ગયા છે નંદિયા નાવા. તો આ બધા કે નાવા જવું છે, તો માનસી આવી છે અને આ બધા ભેગા થઈ ગયા છે કે હવે અમારે નાવા જવું છે. તો આ બધા નાવા આવ્યા. જો લ્યો, અમારો ભૂમોડો કે છે હાલો નાવા. એ આગા નો જતા, એ પણ હળવા આમ રસ્તો હોય ને હલાય. હા, બધા નોખા નોખા ભાગે છે. અહીંયા નાવું છે ને અહીંયા નાવું છે. જો જો પડ્યો, જો પડ્યો, એ એ એ એ એ એ ધમો પડ્યો, એ ગયો, એ ગયો. દીકુ ના લપટે આમ હાલ, આમ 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 ઉપર થઈને હાલો ને. પણ ભોલું તો જોઈ એને તરતા એ આ પીયું છે, ધુપકો માર્યો. આડા ગમે એમ હોય ને તોય ન ઊભું રે પાણી.
જાડા બહુ રહ્યા ને.
તઈ હાલો નાવા માંડો ને. આમ ભોલું એ જોજે ક્યારની શરૂઆત કરી દીધી છે નાવાની. ભોલું આગો ન જાતો હો. એ પણ આટલામાં જ નાવા, આ બાજુ આમ નથી જવાનું.
નાનો હો.
બધા આડા બે જાવ જાય, ઊભું રે પાણી, ઊભું જ ન રહે પાણી. બે જાવ આડા બધા.
હાલે વયસું એકલી
હાલે વૈસું. એટલે ભોલું એ થુવાનું ચાલુ કરી દીધું. આમ જોતા હે, આમ જોતા હવે અહીં નાવાની શરૂઆત કરી દીધી છે તબા તબી. એ એ આ ગા ન જતા, એને તરતા આવડે સુંદર. આજ તો બહુ પાણી નથી કા, નકર તો તણાતા તને આવો તરત નાતા તોય.
અહીંયા પાણી ભરાઈ ગયું અત્યારે.
લેને વૈસે લપસ્યું ચાલુ કરીને આ બે ગયું જો.
આ રહી છે ધમા, વિડિયો બનાવો ધમા રહી છે.
એ ઓલો ભોલું જાય નહીં. આ ભૂમાને જ મજા આવી ગઈ જો, આવું ક્યાંય નહીં ભેળું એને નાવાનું. આ નનકાવને જાલજો ને આગા નો જતા. ઓલું કૂતરું નાવા આવ્યું જો તો, એ ઈડો હોરું પડ્યું. એટલે એના શીસરું હોય છે, એ તો આયલું જાય છે. એ ઈ કેમ આયલું જાય છે એ જોતા, એ એને નાવાનું મન થઈ ગયું. આમ જો એ આયલું લે, એ તરવા માંડ્યું હો. જો એ તો તરતું તરતું જાય.
પ્રાણી હોય ને ઈ ભેંસ લઈને તરી તરે. હા, તરી કે.
હાલો ડૂબકી ખાવ જાય, કોણ જાજી વાર રહેશે? એ ધમા ધમા ડૂબકી ખાવ જાય, કોણ ડૂબકી ખાય કઈ? હાલો એ ડૂબકી ખાવ એમ કીધું. એ વૈસન કાંઈક જડ્યું, એ લ્યો પાણો જડ્યો. અરે રે, અમને એમ થયું કાંઈક જડ્યું.
આ તમારી એક્ટિંગ આવી હોય.
હવે એક્ટિંગ સહી કોઈ ન કરે એવા. હા ભોલું ત્યાં નાનો એવો પાણો લઈ આવ્યો. હા હા છે તો હું જડ્યું એ તો મને ખબર છે, તું બહારથી લઈને આવ્યો. આમ તો જાય છે, આખા જાય કે કેમ થાય છે. એ ઓલું કૂતરું, ના ના બતક છે, બતક ના આમ જો, બતક ના બસા જો જ્યાં ગયું જો બચ્ચા વાહેલ. એ બતક ના બસા આમ જો કેટલા બધા છે જો. એની બતક હતું ને એની વાહે એટલે રખડે છે કૂતરું ન્યા. મને તરતા આવડે છે, કેમ તરવાનું? હાલો તરો. ધમો માઇલ પર માથું રાખીને તરસ દીકુ. આ બધા તરતા શીખે છે, એ કઈ આવડતું નથી. આ ડૂબા હોય તો કોણ કાઢે આમાં? એ કઈ આવડે તરતા? એ ભલે ડૂબકી ખાધી. અમે અહીં બેસી ગયા, પણ માવારે નાવાનું નતું, સવારે નાઈ લીધું હતું એટલે આ બધા કે નાવું છે તો એ બધા નાઈ છે. છોકરાઓને મજા આવે ને. કેદું ના કેતા હતા હાલો કાકી હાલ, લાઈક કરો ધમો કેસે, લાઈટ કરો કે લાઈક?
લાઈટ કરો એમ બોલો.
આ ધમાના ભાઈબંધ જોતા હોય એટલે ધમો ડોન કરીને લાઈક કરી દેજો. કે નાખવાની પલો પકડવા ગયો તમે આવી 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 દીદી ને તેડે ને તેડે ને પલાથી બીવે છે ભાગે. લે પલાન કરો ટીંગા ટોળે. આ ક્યાં કોણ ઉપાડે એમ છે આને? આવી આઈ બોલો. એ એ દીદી બી ગઈ જો હવે. હાલો રે
આ તમાર બધાય કરતા વૈસુ એક રહી જાય તોય થઈ જાય.
વૈસો વઈ જા આડી એટલે પાણી રોકાઈ જાય.
દીકરો આયા બે જા, આયા આયા બાને બે.
આ હવે તમારે પાણી જ ન આવે, વૈસું રહી ગઈ જો.
ડૂબકી ખાય છે, ખાજે, પાણી ન પીતી. લે આન દીદીને ડૂબકી ખાતા આવડે. હા આન ભાઈ લે ઈ હું લે એને એક્શન હારી આવડે છે. આ ગાજ્યા છે.
ઊંડું છે ભેગું, ઊંડું છે તો આ બધું જ રહે. હાલે હાલો પાછો પાછો જા, મારે આવું છે તેની.
પાંચ,
કોક તો પાદે છે ખૂબ.
દસ, પંદર, તમાર બે ને અઢાર અને આને વીસ.
આલે
હા,
નાનો છે તો તમારી કરતા હોશિયાર છે.
મારે ભાઈ નવા ફેફડા મગાવો.
નવા ફેંકતા મગાવો અંદર નહીં.
મારા ભાઈ નવા ફેફડા મગાવો. તું કેમ રહી જા તેની?
One two three start.
જોઈ લો છે અમારા કરા બાપાની વાડી આંટો મારો. બે ત્રણ વાહે છે અને અમે હાલ્યા જઈશ હવે વાડીએ કંઈક ખાવાનું મળે તો. કાં હવે નાઈ નાઈને ભૂખા થયા છે તો ના ખાવાનું કંઈક ગોતી. આપણી જ વાડી છે, ત્યાં હોહરી નંદી જ છે.
બધું અમારું જ છે આ બધું.
હા બધું વૈચુનું જ છે એમ કે છે.
એ આયા નથી સારું, આયા ક્યાં ઊંડું હતું?
ગઈઢા દાદાનું છે તો બધું આપણું જ કહેવાય કે આવીશું.
મારું.
આમ જો જાય અમારા પસા બાપા હાથ પાડે છે કે મોટર ચાલુ કરો તો એક કઈ આવડતું જ નથી. એ જો ઠેઠ સામે છે કે ચાલુ કરો, હવે એને ખબર નથી કોણ આવ્યું છે. તો એ મોટર કોને ચાલુ કરતા આવડે છે? આટા મારે છે બધા. જો અહીંયા સોળા ને સિંગુ છે, અંસા બાબુનિયાનું ઓલા ખાવી લઈ લો.
એ રેવા દ્યો કોક નું, હાલો આમ.
હા એ કોકનું ક્યાં છે? બાબુનિયાનું છે, લઈ લો. સોળા ને સિંગુ ને ચાર પાંચ લેવાની હોય, કઈ ઝાઝી ન લેવાની ખાવા.
હમણાં ફેરા ભલે.
હા નકરા ઠેલા ભરાય એવા પાછા. થોડીક
જો આ બધા બે બે લે તો કેટલી વહી જાય?
ભલે ને લેતા, એ છોકરા છે એને કેમ વધારે. ચાલો તો હવે રસ્તે ગાડી સડી ગઈ છે તો મંડી ભાગવા ઘર કોઈ. પૈસું નાઈન ધરાણી કે નહીં?
હજી એને થાય ના ક્યાંક ના એટલે
હજી તો નાવું જ છે બધાને. હજી તો એ તો કીધું હવે હાલો, ત્રણ વાગી ગયા છે, બહુ નાયા. ફૂલ લેવા અને ફૂલમાંથી ધરાય નહીં, એટલે એને ફોટો પાડવો ફૂલનો.
ફોટો પાડવો. કાકી બોલો કે વ્યો ગયો?
હા હમણાં ભાઈ ક્યાંક મોર ઊભો હોય છે. એ હાલ ને બાપા ફૂલ ઘણાય લઈ લીધા.
ભલા ભલું દેખાય હે.
એ ધમા ક્યાંક લાળું ઉડશે. આમ છે તો ઠરડા લીધા છે અમારા અપલખણી માયા એટલે થઈ રહ્યું. લે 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 એ બસ નથી ને આપણે અહીં કાયમ હાલવું તો રસ્તો સાફ કરે.
મંડો હાલવા આવે, હાલો ગાયે ઘા ઘર આવે. શેવાળની હળી કરે આમ છે, એ દીકરી ઉપાડ્યો. આ જો શેવાળ કાઢે છે. બીવે છે કે ભલો હમણાં ઉલારશે. એ ભોલો એક મોટું જબરું આમ છે, ક્યાંય હેઠા બેસ.